કે જો એ આત્માને શાસ્ત્રો ઘણા વાંચે, શાસ્ત્રો ઘણા સાંભળે, જાણે, પણ જો એ આત્માને યથાર્થ જાણતો નથી તો એ દાળના કડછા જેવો છે. એ કે આ ચાણક્ય કે દાળમાં શાકમાં આપણે ચમચો રાખો, કોઈ પણ વસ્તુ રાખો તમે, એ અખંડ દાળમાં રે, પણ એને દાળનો સ્વાદ આવે નહીં. કડછી હોય એ અખંડ દાળમાં રે, પણ એને દાળનો સ્વાદ ન આવે. ચાણક્ય કે શાસ્ત્રો ને જ્ઞાન ને ઘણું બધું હોય, પણ જ્યાં સુધી એને આત્મજ્ઞાન ન થયું ત્યાં સુધી દાળના કડછા જેવો છે. હા, જાણે છે બધુંય, પણ આત્માને જાણતો નથી. એટલે આ તાવેથા હોય મોટા મોટા, મોહનથાળમાં હલાવવાના કામમાં આવતા હોય, અડદિયો હલાવવાના કામમાં આવતો હોય, હજાર હજાર માણાનો અડદિયો બનતો હોય, એમાં તાવેથો માળો કેટલી વાર અડદિયામાં રે, પણ એને અડદિયાનો સ્વાદ આવે નહીં. એ તાવેથાને અડદિયાનો સ્વાદ ન આવે, એને મોહનથાળનો સ્વાદ ન આવે. એ તાવેથો દૂધપાક બનાવતો હોય, તમે આમ હલાવી હલાવી જ કરતા હો, પેંડા બનાવતા હો, કેટલી વાર દૂધપાકમાં ને પેંડામાં રહે, પણ એને એનો સ્વાદ આવે નહીં. એમ કહે છે કે ચાર વેદ ભણે, ધર્મશાસ્ત્રો ભણે, બધું જ ભણે, પણ જો એને આત્મજ્ઞાન ન થયું તો એ દાળનો કડછી અને મોહનથાળનો તાવેથો એના જેવો છે. ચાણક્ય કહે છે કે બધા શાસ્ત્રોને જાણતો હોય, બધા શાસ્ત્રનું એને જ્ઞાન હોય, પણ જો એને આત્મજ્ઞાન નથી તો એ માણસ દાળના કડછીની જગ્યાએ છે, એનો સ્વાદ એ માણતો નથી. આત્માનો સ્વાદ માણે એ જ પાકો જ્ઞાની. એનાથી આગળનો સ્ટેપ છે કે જે આત્મા પરમાત્માનો સ્વાદ ચાખે તો એ એનાથી પણ સારો જ્ઞાની. સ્વાદ નથી જેને, એનો અનુભવ નથી, ત્યાં સુધી વાતો શું કરવાની? એટલે આ બધી આમ બે શ્લોક જે કીધા પણ અદ્ભુત શ્લોકો બતાવ્યા. હું તમને એની બે ક્લિપ બતાવું. અમુક વસ્તુ હોય પણ આમ નજરે દેખાય નહીં, કોક કરીને દે ને તો જ ખબર પડે. એમ આત્મા ને પરમાત્મા એ બે તત્વો એટલા સૂક્ષ્મ તત્વો છે, એ કોઈને બાહ્ય દ્રષ્ટિએ દેખાતા નથી. જ્યારે માણસ સાધના કરે ત્યારે જ એનો એને સાક્ષાત્કાર થાય. કારણ કે જો એ કર્યા જેવું ન હોય તો આપણા ઉપનિષદો કોઈ દી ન બોલે આત્મા વારે દ્રષ્ટવ્યો શ્રોતવ્યો મંતવ્યો નિધિધ્યાસિતવ્ય.
જો જે ચીજ જ ન હોય એની પ્રાપ્તિની સાધના શું કરવા બતાવે કોઈ? આત્મા વારે દ્રષ્ટવ્યો, શ્રોતવ્યો, મંતવ્યો, નિધિધ્યાસિતવ્ય. આત્માના દર્શન કરવા, એનું મનન કરવું, શ્રવણ કરવું અને નિધિધ્યાસ કરવો. શ્રવણ, મનન અને નિધિધ્યાસ. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું, કોઈ પણ ચીજનો સાક્ષાત્કાર કરવો હોય તો એનું શ્રવણ, મનન અને નિધિધ્યાસ કરે તો એનો સાક્ષાત્કાર. અને એ વાત આપણા નિષ્કુળાનંદ સ્વામી પોતાની ભાષામાં જે લખે કે હું તો આદિ અનાદિનો છું. હું એટલે આત્મા, આ શરીરમાં રહેલો હું આત્મા, હું આ શરીર તો નથી જ. એટલે આવા તો કેટલાય બદલ્યા. જો હજી ભજન ભક્તિ કરીને મુક્તિ નહીં પામવી તો હજી બદલવાના જ રહે. અને આ દુનિયામાં તો તમારે જેટલું બળ કરવું એ કરી લો, બાકી શૂન્ય તણો સરવાળો છે. જાતી વખતે જ ખબર પડશે. લ્યો, જાતી વખતે જ તે કે અમારું હાથમાં કાંઈ ન આવ્યું, શૂન્યતાનો સરવાળો. જે કંઈ આત્મજ્ઞાન થયું, પરમાત્માનું જ્ઞાન થયું, એ બેની ભૂમિકાથી જે જે કાર્ય થાય એ બધા જ સારા કાર્યો થાય. એ પાયો છે આખો. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે મેં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ, આ તો સર્વે ઉપાધિ. કોઈ ભવાયા હોય અને એનો ખેલ ભજવતો હોય ને એમાં કોઈ છગન હોય કે એ પાત્ર ભજવતો હોય તો ક્યારેક એ રાજા ભર્તૃહરિ બને, બરાબર? ક્યારેક છે તો એ રાજા હરિશ્ચંદ્ર બને, ક્યારેક છે તો વળી પ્રધાનનું પાત્ર ભજવતો હોય. મૂળ છગન હોય પણ એ પાત્રો બધા બદલા કરતો હોય. પણ જે જાણનારા એની ભેગા રહેનારા છે અથવા તો એ પોતે છે, એ એને ખબર હોય કે હું રાજા હરિશ્ચંદ્ર નથી ને રાજા ભર્તૃહરિ નથી અને હું પ્રધાન નથી ને હું મંત્રી નથી, હું છગન, એને પાકી ખબર હોય. વેશ ભજવનારાને એને પાકી ખબર હોય કે હું કોણ છું. એ મને ને તમને ભૂલાઈ ગયું. આજ આપણે પુરુષ હોય, કાલ સ્ત્રી બીજા જન્મમાં, કોઈ જન્મમાં પશુ, કોઈ જન્મમાં પક્ષી, કોઈ જન્મમાં વૃક્ષ, કોઈ જન્મમાં જીવજંતુ, આવા શરીરો આપણે વેશો બહુ બદલ્યા, પણ હું આત્મા છું એ જ્ઞાન જીવને ભૂલાઈ ગયું. એ ભૂલાઈ જાય, હું આત્મા છું એ ભૂલાઈ જાય. જે શરીરમાં આપણે પ્રવેશ કરીએ ને એટલે માળું તરત એમ થઈ જાય કે આ હું, અને મૂળિયા જ મૂકવા માંડી તરત. આપણું બધાને એવું મૂળિયા જ મળી મૂકવા, એમ કે આ હું, હું પુરુષ, હું સ્ત્રી, હું બ્રાહ્મણ, હું ક્ષત્રિય, હું વૈશ્ય, હું છે તો ડૉક્ટર, હું વકીલ, હું એન્જિનિયર, એનું હું હું પણ થયા જ કરે. જીવને એમ ન થાય કે હું આત્મા, એને નહીં થતું. એટલે નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા, મેં હું આદિ અનાદિ આ તો સર્વે ઉપાધિ. ઉપાધિ એટલે જે તમે સંસારમાં ઉપાધિ આવે એમ નહીં. ઉપાધિ એટલે આ તો એક ખાલી મને કહેવામાં આવે કે તમે પુરુષો, આ શરીર મળ્યું એટલે, બાકી હું તો આત્મા છું. આવી ઉપાધિઓ તો બદલતી જ રહે. એક દિવસે મેં કીધું એમ રાજા હરિશ્ચંદ્રનો વેશ કાઢ્યો એક જગ્યાએ, અને પછી બીજે દિવસે એ ઉતારી નાખવાનો હોય એટલે એ ઉપાધિ એની ઉતરી ગઈ. અને પછી પછી એવડો ભર્તૃહરિ બને એટલે એમ માને કે હું ભર્તૃહરિ, એમ બાણું લાખ માળવાનો ધણી. એ બે કલાક ભજવવાનું હોય, પછી વેશ ઉતરી જાય એટલે વળી પાછું હાંજે હોય ત્યારે જ ખબર હોય આપણે સગન જ છે, એની ખબર જ હોય. એની અનુસંધાન રે વેશ ભજવનારાને. મને તમને ભૂલાઈ જાય છે. સદગુરુ મિલિયા અનાદિ. નિષ્કુળાનંદ સ્વામીને તો સદગુરુ કોણ મળ્યા? સ્વામિનારાયણ ભગવાન મળ્યા. એ પણ આદિ અનાદિના. સ્વામી આમ ગૌરવભર બોલીએ કે સદગુરુ મિલિયા અનાદિ, મીટ ગયા મીટ ગઈ સર્વે ઉપાધિ. જે આ શરીરરૂપી ઉપાધિ હતી એ મટી અને આત્મજ્ઞાન થયું. હવે સતત અનુસંધાન રહ્યા કરે કે હું આત્મા, હું આત્મા, હું આત્મા, હું આ શરીર નથી, શરીરથી જુદો આત્મા છું. અને સ્વામી પોતે પૂર્વાશ્રમમાં સુતાર હતા, એટલે સ્વામી કહે છે કહા કાષ્ઠને કહા કુહાડા, કહા હે ઘડનન હારા, જબતે મોહે સદગુરુ મિલિયા, મીટ ગયા સર્વે ચાળા. અટાણ સુધી એમ રહ્યા કરતું હોય કે હું હુતાર, હું હુતાર, જ્ઞાતિનું રે ને હોતે હું આ, હું આ, પણ જ્યારથી સદગુરુ મળ્યા ત્યારથી વાત ટળી ગઈ. રામાનંદ સ્વામી સદગુરુ સમર્થ હતા અને પછી સ્વામિનારાયણ ભગવાન પણ સદગુરુ સમર્થ મળ્યા. એટલે સ્વામી કે બધાય ચાળા છૂટી ગયા. હવે સતત એમ રહ્યા કરે કે હું આત્મા અને મારા પરમાત્મા, કોણ કુળ ને કોણ કુટુંબી. આ જન્મમાં અટાણે આપણે કહીએ આ મારી માં, આ મારા પિતા, આ મારો દીકરો, આ મારી પત્ની, આ મારો પતિ, કાલ મરી જાઉં અને પછી ગમે ત્યાં બીજે જન્મ લીધો, હા પછી પશુમાં જન્મ લીધો અને બરાબર એટલે પછી છે તો વાછડો થયા હોય એટલે ગાય માં બને અને પિતાજી ગમે ત્યાં આટા મારતા હોય રોડ ઉપર, હા ભાઈઓ દીકરા બધું, પછી એ મળે પરિવાર થવા. પેલા માતાજીઓ જ આટા મારતા રોડ ઉપર, હમણાં બાલજી પિતાજીઓ બહુ આટા મારે છે. અમુક અમુક ગામમાં તો પંદર પંદર વીસ વીસ પિતાજી આટા મારતા હોય. લ્યો હાલો, તરત પછી ન્યા મા બાપ બધું બદલી જાય, પત્ની પુત્ર બધું બદલી જાય ભાઈ. આ આ જ્ઞાન જે છે ને એ ઇન્ડિયાનું જ્ઞાન, ભારતનું છે ભાઈ.